પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના સર્કીટ હાઉસ ખાતે રાવળ સમાજની મિટિંગ યોજાઈ. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકામાં આવેલ સર્કીટ હાઉસ ખાતે રાવળ સમાજની મિટિંગનું આયોજન કરાયું હતું. આ મિટિંગમાં અનેક મુદ્દાઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી અને આ મિટિંગમાં વર્ષ 2022થી રાવળ સમાજ પરિવાર ટ્રસ્ટ દ્વારા ચાલતી પરિવાર સુરક્ષા કવચ યોજના અંગે ખાસ ચર્ચા કરવામાં આવી હતી અને પરિવાર સુરક્ષા કવચ યોજનામાં વાર્ષિક વ્યક્તિ દીઠ એક વર્ષના 100 રૂપિયા જેવી રકમ ભરવી અને રકમ ખાસ કરીને પરિવારના રેશન કાર્ડ દીઠ ભરવાની શરૂઆત કરવામાં આવી હતી અને ફી ભરેલ તમામ સભ્યોની નોંધણી રાવળ સમાજ પરિવાર ટ્રસ્ટમાં કરવામાં આવી હતી. આ તમામ રાવળ સમાજ પરિવાર ટ્રસ્ટના સભ્યોને પરિવાર સુરક્ષા કવચ યોજનાનો લાભ રાવળ સમાજ પરિવાર ટ્રસ્ટમાં જેમની વાર્ષિક ફી 100 રૂપિયા આવેલી હોય અને જો તે સભ્યનું આકસ્મિક કે કુદરતી રીતે મૃત્યુ થાય તો તેમના પરિવારજનોને રાવળ સમાજ પરિવાર ટ્રસ્ટ દ્વારા રૂપિયા 5000નો ચેક તેમના બેસણાના દિવસે આપવામાં આવે છે. તેમજ સમાજના ગરીબ વિદ્યાર્થીઓને તેમના ભણતર માટે જરૂરી વસ્તુઓની મદદ કરી શકાય અને અન્ય રીતે પણ સમાજને મદદરૂપ થઈ શકાય તેમ રાવળ સમાજ પરિવાર ટ્રસ્ટના પ્રમુખ રાવળ નિર્વતભાઈએ જણાવ્યું હતું. આ મીટિંગ રાવળ સમાજ પરિવાર ટ્રસ્ટના પ્રમુખ રાવળ નિર્વતભાઈ, ઉપપ્રમુખ રાવળ બળવંતભાઈ, મંત્રી રાવળ ધર્મપાલભાઈ, ખજાનચી રાવળ અભયસિંહભાઈ, ટ્રસ્ટના કારોબારી સભ્યો રાવળ અશ્વિનભાઈ, વિનોદભાઈ, મહેશભાઈ, નરેશભાઈ, વજેસિંહભાઈ, સુભાષભાઈ, ગોધરાના એડવોકેટ રાવળ જીતુભાઈ, શિક્ષક અભયસિંહભાઈ, પત્રકાર દીપકભાઈ તેમજ સમાજના અગ્રણીઓ અને સમાજ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિનોદ રાવળ, ગોધરા, પંચમહાલ.